નમસ્કાર મિત્રો, આજે ગામમાં ચોથી વાતના ન્યાયની વાત થઈ છે અને એ જંગલ ખૂબ જ ભયાનક હોવાથી એ જંગલમાં ભૂતિયાને હર કોઈએ જવાની ના પાડી દીધી. પરંતુ મિત્રો, તમે તો ભૂતિયાને ઓળખો જ છો, એ ધારે ને એ તો કરી જ બતાવે છે. અને તેથી ભૂતિયાએ આજે નક્કી કર્યું કે બધા સૂઈ જાય પછી મારે રાત્રે જવું છે. અને આમ તેણે અડધી રાત્રે એ જંગલમાં પ્રવેશ કર્યો કે જ્યાં કોઈ માનવ જઈ નથી શકતું. અને ચાલતો ચાલતો જંગલના બરોબર મધ્ય ભાગમાં પહોંચ્યો ને ત્યારે તેને અંધારામાં એક ઝૂંપડી દેખાણી અને ઝૂંપડીમાં નાના નાના કાણા હતા અને તેમાંથી બહાર પ્રકાશ આવી રહ્યો હતો. તેથી ભૂતિયો ધીમા પગે ત્યાં પહોંચે છે અને ત્યાં કાણામાંથી નજર કરી અને ઝૂંપડીમાં જુએ છે તો ઝૂંપડીમાં આગ સળગતી હતી અને તેની બાજુમાં મોટા દાંતવાળો એક નરભક્ષી માણસ આરામથી સૂતો હતો અને તેની બાજુમાં પ્રાણીઓ અને માણસોના હાડકાં પડ્યા છે. તેથી આને જોઈ અને ભૂતિયો પહેલાં તો વિચારમાં પડી ગયો કે આ માનવ છે કે પછી દાનવ, એ તો મને સમજાતું જ નથી અને આ અહીંયા જંગલમાં શું કરતો હશે. અને પછી ભૂતિયો તેની ઝૂંપડીની આજુબાજુ ફરે છે અને જુએ છે કે મારે આ નરભક્ષી માણસનું તો કાંઈ કામ નથી, પણ આ મેવારામ બધા કહેતા હતા કે અહીંયા જંગલમાં નજરે પડેલા તો એ ક્યાં હશે અને કદાચ આ નરભક્ષી માણસ એમને ખાઈ તો નહીં ગયો હોય ને. અને આમ વિચારી અને ભૂતિયાનું મગજ પણ આજે ગોટાળે ચડી ગયું છે કે મારે હવે કેવી રીતે આ મેવારામને શોધવા અને મેં તો એમને ક્યારેય જોયા પણ નથી, તો પછી કેવી રીતે એમને ઓળખીશ, પણ લાય થોડીક તપાસ તો કરું. અને આમ કહી અને ભૂતિયો એ જંગલમાં આગળ સુધી જાય છે અને તેની નજરે કોઈ પડ્યું નહીં. અને પછી તે કંટાળી અને વિચારે ચડ્યો કે મને તો આ જંગલમાં લાગે છે કે કોઈ છે જ નહીં અને આવા સુમસામ અને ભયાનક જંગલમાં મેવારામની પણ તાકાત નથી કે તેઓ અહીંયા રહી શકે અને એ તો ક્યાંય નીકળી ગયા હશે. અને આમ વિચારી અને ભૂતિયો ત્યાંથી જંગલની ઝાડીઓ વીંધતો વીંધતો પાછો ફર્યો અને પાછા આવતી વેળાએ તેને જંગલની ઝાડીઓ હોહરવા કોઈકનો અવાજ સાંભળ્યો અને તેથી ભૂતિયો ત્યાં ચોંટી ગયો અને નીચે નમીને જુએ છે કે નક્કી કોઈક જંગલી પ્રાણી છે. અને ત્યારે ભૂતિયાએ જોયું તો ત્યાં એક માણસ છે અને તેના હાથમાં ઘાતક હથિયાર છે અને આ હથિયારને લઈ અને તે સંતાઈ અને છુપાઈને બેઠો છે. ત્યારે ભૂતિયો જોવા લાગ્યો કે આ કોણ છે અને આ જંગલમાં શું કરી રહ્યો છે, પણ હવે તો મારે તે જાણવું જ પડશે. અને તેથી ભૂતિયો તેને છુપાઈને જોઈ રહ્યો છે અને ત્યારે એક જંગલી સુવર ત્યાંથી પસાર થાય છે અને જેવું ત્યાંથી નીકળ્યું ને ત્યાં તો આ માણસે તેના ઉપર હુમલો કર્યો અને તેના હથિયારના ઘા મારી મારી અને આ સુવરને મારી નાખ્યું. અને પછી તેને પોતાના ખભા ઉપર ઉંચકી અને ત્યાંથી લઈને ચાલતો થયો. ત્યારે આ દ્રશ્ય જોઈ અને ભૂતિયો તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો કે આ માણસ કોણ હશે અને આ સુવરને મારી અને તે ઉપાડીને ક્યાં લઈ જતો હશે. અને આમ વિચાર કરતો ભૂતિયો પણ તેની પાછળ પાછળ ચાલ્યો જાય છે. ત્યારે આ માણસ મરેલા પ્રાણીને ઉપાડી અને નરભક્ષી માણસના ઝૂંપડી બાજુ આવ્યો અને સીધો ઝૂંપડીમાં ચાલ્યો ગયો. અને ત્યારે ભૂતિયો પણ ઝૂંપડીની પાસે આવે છે અને એક નાનકડા કાણામાંથી જુએ છે કે અંદર શું થાય છે. અને ત્યારે આ માણસ સુવરને ઉપાડી અને જ્યારે ઝૂંપડીમાં ગયો ને પછી પેલા નરભક્ષી માણસને જગાડે છે કે જાગો જાગો, આ જુઓ તો ખરા, તમારા માટે હાલ જ એકદમ તાજો શિકાર મારીને લાવ્યો છું અને તમે આ શિકારને જુઓ તો ખરા, હજી પણ તેનું ખૂન ગરમ છે અને પછી કહેતા નહીં કે હું વાસી ભોજન લાવ્યો છું તમારા માટે. અને ત્યારે પેલો ખુખાર નરભક્ષી જાગે છે અને જાગી અને આળસ મરડીને ઊભો થાય છે અને કહે છે કે હે મેવારામ, જો આ વખતે ભોજન વાસી નીકળ્યું ને તો તમને ખાઈ જઈશ, માટે વિચારીને વાત કરજો હો. અને જ્યારે આમ આ નરભક્ષીના મોઢેથી મેવારામ નામ સાંભળ્યું ને ત્યાં તો ભૂતિયો પણ હલી ગયો કે અરે રે, આ તો પેલા પૂજારી મેવારામની વાત કરતા હતા ગામ લોકો એ જ છે અને તેઓ આ ગામમાં તો ભગવાન શિવની પૂજા કરતા હતા, તો પછી પૂજારી થઈને આવા પાપના માર્ગે કેવી રીતે? અને તેઓ આ નરભક્ષી માટે આ પાપનું કામ શું કામ કરી રહ્યા હશે? અને પછી તો પેલા નરભક્ષીએ પોતાના હાથમાં જે સુવર હતું તેના ગરદનમાં બટકું ભરી અને લોહી પીવાનું શરૂ કર્યું અને પેટ ભરીને લોહી પીધું અને પછી બોલ્યો કે વાહ મેવારામ વાહ, ખરેખર આજે તો મારા માટે એકદમ તાજું તાજું માંસ લઈને આવ્યા. ત્યારે મેવારામ કહે છે કે સમી સાંજનો તમારા માટે શિકાર કરવા નીકળ્યો હતો અને ત્યારે અડધી રાત્રે શિકાર કર્યો, પણ આ વખતે તો તગડો શિકાર હાથમાં આવ્યો. અને આમ આટલું કહીને મેવારામ કહે છે કે તમે આરામથી ભોજન કરો, હું નદીમાંથી પાણી ભરીને આવું છું. કે ભલે જાઓ. અને પછી તો મેવારામ પાછા ચાલતા ચાલતા નીકળ્યા અને નદીના પાણી ભરવા જઈ રહ્યા હોય છે. અને ત્યારે ભૂતિયો પાછો આ મેવારામની પાછળ પાછળ થઈ જાય છે. અને મેવારામ તો રોજની જેમ તેમની ધૂનમાં પાણી ભરવા ગયા અને નદી કિનારે પહોંચ્યા અને ત્યાં પાણી ભરી અને જેવા પાછળ ફર્યા ને ત્યાં તો તેમની પાછળ ભૂતિયો ઊભો હતો. અને એટલે મેવારામના હાથમાંથી માટલી પડી ગઈ અને કહે છે કે અલ્યા, તું કોણ છે અને આમ અડધી રાત્રે અહીંયા મારી પાછળ કેવી રીતે આવ્યો? ત્યારે ભૂતિયો કહે છે કે હે મેવારામ, તમને હું ઓળખું છું અને આજે પૂજારીમાંથી તમે આમ પાપના માર્ગે કેવી રીતે વળ્યા અને આમ પ્રાણીઓને શું કામ મારી નાખો છો?
અને ભૂતિયાના આટલા શબ્દો સાંભળતાની સાથે તો મેવારામ વિચારમાં પડ્યા કે માનો કે ના માનો, પણ આ છોકરો મારા ગામનો જ છે અને એટલે જ તો તેને મારું નામ પણ ખબર છે અને તેને એ પણ ખબર છે કે હું એક પૂજારી હતો. અને આટલું વિચારી અને મેવારામે તો ત્યાંથી મુઠ્ઠીઓ વાળી અને ગળગળતી દોટ મૂકી અને સીધા આ ઝૂંપડીમાં રહેતા પેલા નરભક્ષી માણસના પાસે આવી જાય છે અને આવી અને નરભક્ષીને વાત કરે છે કે તમે આટલા દિવસ સુધી તો અનેક પ્રાણીઓના હાડ, માંસ અને લોહી પીધા છે, પણ શું તમે ક્યારેય કુમળા અને નાના બાળકનું માંસ ખાધું છે ખરા? ત્યારે પેલો દાનવ કહે છે કે નાના મેવારામ, તમે કોકવાર એવો ખોરાક તો લાવો. અને ત્યારે મેવારામ કહે છે કે તો સાંભળો, આજે મેં જંગલમાં એક 15 વર્ષના કુમળા બાળકને જોયું છે અને જો આપણે બંને થઈ અને તેને શોધવા નીકળીશું ને તો તે આપણને મળી જશે અને એનું ભોજન કરવાથી તમને ખૂબ મજા આવશે અને તે ભાવશે પણ વધારે. અને ત્યારે પેલો નરભક્ષી પણ નવા ખોરાકની શોધ માટે ઝૂંપડીની બહાર નીકળી ગયો અને પછી મેવારામ પણ સાથે શોધવા માટે નીકળ્યા છે. અને મનમાં ને મનમાં તેઓ વિચાર કરે છે કે ગમે તેમ કરીને આ બાળકનું ખૂન કરાવી નાખવું પડશે, નહીતર જો આ બાળક જીવતો ગામમાં પાછો પહોંચી જશે ને તો મારી બધી જ વાત ગામ લોકોને કહી દેશે અને એ પણ ખબર પડી જશે કે હું ઘણા વર્ષોથી આ જંગલમાં રહું છું, એટલે ગમે તેમ કરીને પણ આને આજની રાતમાં શોધવો પડશે. અને આમ નરભક્ષી અને મેવારામ આ બાળકને શોધી રહ્યા છે, પણ ક્યાંય આ બાળક તેમને નજરે પડ્યો નહીં. તેથી નરભક્ષી માણસ બોલ્યો કે હે મેવારામ, તમે જો ખોટું બોલતા હશો અને આજે જો આ બાળક મને ક્યાંય જોવા નહીં મળ્યો ને તો હું તમને ખાઈ જઈશ. અને ત્યારે મેવારામ કહે છે કે મેં એને નદીના કાંઠે જોયો હતો. અને પછી તો બંને નદીના કાંઠે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો આ ભૂતિયો નદીના કાંઠા ઉપર ઊભો હોય છે. અને પછી તો આ નરભક્ષી માણસે જેવો આ ભૂતિયાને જોયો ને ત્યાં તો તે રાજી રાજી થઈ ગયો અને કહે છે કે હે મેવારામ, આજે તો સરસ મજાનો જોરદાર શિકાર હાથમાં આવ્યો છે, તો ગમે તેમ કરીને પણ આને પકડો તો મારું કુમળા બાળકનું માંસ ખાવાની ઈચ્છા પૂરી થઈ જાય. અને આમ કહી બંને ભાગ્યા ભૂતિયાની પાછળ. ત્યારે ભૂતિયાને પણ મજા આવી ગઈ અને વિચાર કરે છે કે આજે તો આમને બરાબર દોડાવવા જ છે. અને આમ કહી અને ભૂતિયો ત્યાંથી ભાગ્યો. અને ભૂતિયો જેવો ભાગ્યો ને ત્યાં તો ભૂતિયાની પાછળ પાછળ મેવારામ અને મેવારામની પાછળ પેલો પાપી છે. અને આમ ત્રણેય જણા જંગલમાં દોડ્યા અને ત્યારે ભૂતિયો ભાગી અને એક ઝાડની પાછળ સંતાઈ જાય છે અને ઘડીકમાં બહાર આવે છે અને ઘડીકમાં દોડાવે છે. અને આમ પછી તો ભૂતિયો તેમને દોડાવતો દોડાવતો પાછો તેમની ઝૂંપડીએ લાવે છે.
અને ત્યાંથી આખા જંગલમાં આખી રાત દોડાવ્યા, પણ બેમાંથી એકેના હાથમાં ભૂતિયો આવ્યો નહીં. અને આમ કરતાં કરતાં સવારનો પહોર થવા આવ્યો છે. તેથી ભૂતિયો હવે મનમાં વિચાર કરે છે કે હવે જો હું ગામમાં પાછો નહીં જાઉં ને તો ગામના બધા માણસોને ખબર પડી જશે કે હું રાત્રે આ ભયાનક જંગલમાં ગયો હતો. તેથી હવે મારે અહીંયાથી તો નીકળી જવું પડશે, નહીતર ગામના માણસોને અને મુખીને ખબર પડશે ને તો મને એમ કહેશે કે ભૂતિયા તે અમારી વાત માની નહીં, અને એટલે મારે તેઓ મારા ઘરે આવે તે પહેલાં મારે નીકળી જવું પડશે. અને આ બંને પાપીઓની આવતીકાલે રાત્રે વાત. અને આટલું કહી અને ભૂતિયો ઝાડીઓમાં જઈ અને અદૃશ્ય થઈ ગયો. પણ આ બાજુ આખી રાતથી દોડી દોડીને થાકેલા આ બંને પાપીઓ તો હાંફવા લાગ્યા છે અને તેઓ પણ ત્યાં બેસી ગયા. પણ પેલો નરભક્ષી કહે છે કે હે મેવારામ, તમે ગમે તે કરો પણ આ બાળક મારે જોઈએ એટલે જોઈએ જ, બસ બીજી કોઈ વાત મારે સાંભળવી નથી. અને અત્યારે હવે હું જાઉં છું ઝૂંપડીમાં આરામ કરવા, અને તમે આને પકડી અને જીવતો મારી સમક્ષ લાવો. આને તો હું જીવતો ને જીવતો ખાઈ જઈશ ને ત્યારે મારી ભૂખ મટશે. અને આમ મેવારામ પાછા એકલા આ ભૂતિયાને શોધવા નીકળ્યા છે, પણ આ ભૂતિયો તો હવે જંગલમાં છે જ નહીં અને તે તો પાછો પોતાના ઓરડે આવી ગયો છે અને આવી અને આરામથી સૂઈ ગયો છે. અને જ્યારે સવાર પડી ત્યારે ગામના બધા જાગી ગયા અને જ્યારે ભૂતિયો પણ જાગે છે અને એવા જ ટાણે ભૂતિયાની પાસે ગામના મુખી આવ્યા છે અને આવી અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, મારી સાથે ચાલ, મારે તને કાંઈક બતાવવું છે. કે મુખી બાપા, તમારે મને એવું તો શું બતાવવું છે? કે પણ ભૂતિયા, તું એકવાર મારી સાથે ચાલતો ખરો. અને આમ કહી અને મુખી ભૂતિયાને ગામના કૂવે લઈ જાય છે અને ત્યાં જઈ અને ભૂતિયાને કહે છે કે જો ભૂતિયા, આ જગમાલ જાદુગર છે અને તે રોજ સવારે માતા મેલડીના દર્શન કરવા આવે છે. અને હે ભૂતિયા, હું જ્યારે તારી પાસે આવી રહ્યો હતો ને ત્યારે આ જગમાલ માતાજી મેલડીના ધૂળના ધડીમલે માથા પછાડી પછાડી અને રડી રહ્યો હતો. અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, આ જગમાલ આવું શું કામ કરે છે એ તમને ખબર છે? કે ના ભૂતિયા, મને એની તો કાંઈ ખબર નથી. કે મુખી બાપા, એ તેની જે જાદુઈ વિદ્યાઓ ભૂલી ગયો છે ને તેને યાદ કરવા માટે અને પાછો જાદુગર બનવા માટે તે માતા મેલડીની ટેક લઈને બેઠો છે અને રોજ સવારે તે માતા મેલડીની પાસે આવી અને પોતાની શક્તિઓની માંગ કરે છે. ત્યારે મુખી બાપા બોલ્યા કે પણ ભૂતિયા, આ તો મેલડી છે અને જો જગમાલ આમને આમ તેની ટેક ઉપર અડગ રહેશે ને તો માતા મેલડી તેની વારે જરૂર આવશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા, એ વાતનો તો મને પણ ડર છે કે આ વખતે જો ફરી જગમાલ જાદુગર બની ગયો ને તો આ વખતે તેને રોકવો ખૂબ મુશ્કેલ પડી જશે. પણ જે થવાનું હશે ને એ તો થઈને રહેશે, એમાં મુખી બાપા અત્યારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ત્યારે મુખી બાપા બોલ્યા કે મને તો કોઈ જ વાતની ચિંતા જ નથી, કેમ કે આ ગામની રક્ષા મારો ભૂતિયો કરતો હોય છે અને જે ગામની રક્ષા ભૂતિયો કરતો હોય ને એ ગામના મુખીને ડરવાની કોઈ જરૂર નથી. હવે તો હું આરામ જ કરું છું. અને ત્યારે મુખી બાપાની આટલી વાત સાંભળીને ભૂતિયો પણ હસવા લાગ્યો અને આમ ગામમાંથી બંને છૂટા પડ્યા. અને ભૂતિયાના મનમાં તો એક જ સવાલ ચાલી રહ્યો છે કે આજે રાત ક્યારે પડે અને હું રાત્રે પેલા જંગલમાં જઈ અને પેલા નરભક્ષી અને મેવારામની મારે બરાબર ખબર લેવાની છે. તો મિત્રો, શું થશે આજની રાત્રે અને ભૂતિયો કેવી રીતે પછાડશે એ મેવારામ અને પેલા નરભક્ષી માણસને? તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.